નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક 65 દિવસના કપાસના ઘેરામાં ઊભા છીએ. ફક્ત 65 દિવસનો કપાસ છે આ. એની ગ્રીનરી, એનું ફ્લાવરિંગ. તમારું નામ?
મનીષ.
આખું નામ?
મનીષ રમણીકભાઈ ડોબરિયા.
Phone number?
99135 19420.
મનીષભાઈ, આની અંદર તમે દવાના કેટલા ડોઝ માર્યા?
બે માર્યા ડોઝ.
એમાં કઈ દવા તમે મારી હતી પહેલા ડોઝમાં?
અર્જુન, પુષ્કર ને પંચામૃત.
આની અંદર અર્જુન, પંચામૃત અને પુષ્કરનો એક ડોઝ લાગ્યો છે. બીજા ડોઝમાં 4 દિવસ પહેલાં હમણાં નોર્મલ એમની પાસે જે કંઈ જૂની થ્રિપ્સની દવા પડી હતી એ મારી છે. પંચામૃત પુષ્કરનો એક ડોઝ લાગ્યો કે બે, મનીષભાઈ?
એક લાખ.
એક લાગ્યો ને? એક લાગ્યો છે. અર્જુન, પંચામૃત અને પુષ્કર. બીજું, આમાં ખાતર તરીકે પાયામાં ઝીંક અને કેડિયમ ક્રોપકેરનું પંચરત્ન એ યુરિયા સાથે આપ્યું ને, કે એકલું આપ્યું હતું?
એ આપ્યું તો એક 12-32-6.
12-32-6 અરે પંચરત્ન.
જૂનું હતું 12-32.
જૂના 12-32-6 સાથે પંચરત્ન આપેલું છે, મલ્ટી ઝીંક આપેલું છે અને ઉપરથી સ્પ્રેમાં અર્જુન, પંચામૃત અને પુષ્કર છાંટેલ છે. આ તમારી નજર સામે લીલો છમ ઘેરો છે. પંચામૃત, પુષ્કર બે મિક્સ કરેલું છે અને સાથે જીવાત માટે ફક્ત એકલું અર્જુન. આ એકદમ લીલો કાચ ઘેરો. અત્યારના સમયમાં આવા ઘેરા મળવા મુશ્કેલ છે. અને આ પાછી તમારે આગલો ભાગ તો સહેજ નબળો ગણાય છે ને, છતાં એની અંદર આવો કપાસ જામ્યો છે.
હા.
આ છે પંચામૃત, પુષ્કર, પંચરત્ન અને ઝીંકની તાકાત. એટલે અત્યારના સમયે જ્યારે પહેલો સ્પ્રે હોય ત્યારે પંચામૃત પુષ્કરનો સ્પ્રે કરવો, સાથે જીવાત માટે ખાલી એકલું અર્જુન તમે કરશો તો પણ તમને સારામાં સારું રિઝલ્ટ આપશે. આજની જ તારીખનો વીડિયો છે. 60થી 65 દિવસના કપાસની અંદર તમે એની રોનક જોઈ શકો છો. આભાર.